જૈન સમાજના પવિત્ર પર્યુષણ અંતર્ગત ભગવાન શ્રી મહાવીર જન્મના વાંચનની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. જૈન સમાજ દ્વારા પર્યુષણ મહાપર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આ પર્યુષણ પર્વના પાંચમા દિવસે શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા ઉપાશ્રયો ખાતે સાધુ ભગવંતો દ્વારા મહાવીર સ્વામીનું જન્મ વાંચન કરવામાં આવ્યું હતું. જન્મસ્થળ સ્થાનકોમાં ચોવીસમાં તીર્થંકર પ્રભુ મહાવીર સ્વામીની માતા ત્રિશલાજીને જ્યારે મહાવીર સ્વામી તેમના ગર્ભમાં હતા ત્યારે ચૌદમાં સપનાઓ આવ્યા હતા અને ત્યારબાદ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ થયો હતો. આજે પર્યુષણના પાંચમા દિવસે ભગવાન મહાવીર સ્વામીના જીવનના પ્રેરક પ્રસંગોને વર્ણવવામાં આવ્યા હતા. આ જન્મ વાંચન કરવામાં આવ્યા ત્યારે આજના દિવસે ઉપસ્થિત સર્વોએ ધન્યતા અનુભવી હતી.
છે અગિયાર વાગે જન્મ વાંચન શરૂ કરવું છે, તો દરેક ભાગ્યશાળી જેને પણ
હવે પાંચ મિનિટની જ વાર છે પાછળ.
હજી
પાછો એક.
નવ મહિના છ દિવસ છે હંસરાજ પ્રભુ નવ મહિના છ દિવસ, વાસુદેવ સ્વામી આઠ મહિના વીસ દિવસ. એસો પંચ નમોકાર સૌ.
પ્રભુ વીર વીરના જન્મ સમયે થાપા મારવાનું ગીત.